હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? મજામાં ને? ગયા એપિસોડમાં આપણે કઈ કઈ એક્ટિવિટીઝનો અભ્યાસ કર્યો હતો તે તમને બધાને યાદ છે? ચાલો મને કહો જોઈએ, ગયા એપિસોડમાં આપણે શું શીખ્યા હતા? હા, ગયા એપિસોડમાં આપણે એક્ટિવિટી 2 A, B, C, D, E અને એફ, જેમાં અ કી ટુ હેવન નામના સુંદર પ્લેના પ્રશ્નો અને જવાબ વિશે શીખ્યા હતા. ત્યાર પછી એક્ટિવિટી 3 એ અને બીમાં આપણે કેનનો ઉપયોગ કરતા શીખ્યા હતા. ત્યારબાદ એક્ટિવિટી 4માં પાલતુ પ્રાણીઓ વિશેનો ફકરો પૂર્ણ કર્યો હતો. બધાને યાદ આવી ગયું ને? ખૂબ સરસ. આજે હવે આપણે આગળની બે સુંદર એક્ટિવિટીઝ શીખીશું. એક્ટિવિટી 5 એ અને બી, જેની અંદર આપણે કેન અને કેન નોટના ઉપયોગ વડે ડાયલોગ્સ પૂર્ણ કરતા શીખીશું. ત્યારબાદ એક્ટિવિટી 6 એ, બી અને સી, જેની અંદર એક્ટિવિટી 6 એમાં આપણે શુડ અને શુડ નોટના ઉપયોગ વડે ડાયલોગ્સ પૂર્ણ કરતા શીખીશું. એક્ટિવિટી 6 બીમાં આપેલા બે કોષ્ટકમાંથી યોગ્ય વાક્યોને શુડ અથવા શુડ નોટના ઉપયોગ વડે જોડીશું. ત્યારબાદ એક્ટિવિટી 6 સીમાં એસા ભી હોતા હૈ આ શીર્ષકવાળો પેરેગ્રાફ સમજીશું અને તેના વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવીશું. છે ને મજાની એક્ટિવિટીઝ? મિત્રો, તમારે અંગ્રેજીમાં વાતચીત કરતા શીખવું છે ને? હા, તો ચાલો હવે આપણે પાઠ્યપુસ્તકની એક્ટિવિટી 5A જોઈએ. આ એક્ટિવિટીમાં અંગ્રેજીમાં બે ડાયલોગ્સ આપેલા છે, જે આપણે પહેલાં ધ્યાનપૂર્વક વાંચીશું. Activity 5 A. Read the two dialogues given below. Dialogue 1. Pinky says, I am hungry, Mummy. Can you give me some biscuits? Mummy: Here they are. Pinky: Thank you, Mummy.
Dialogue 2. Naina says, "I do not have a mobile. Can I use your mobile?" Meena, "No, sorry." Naina, "It's okay." આપણે પિંકી અને તેની મમ્મી તથા નયના અને મીના વચ્ચેના ડાયલોગ્સ જોયા. હવે એક્ટિવિટી 5B જુઓ. અહીં આપેલા અધૂરા ડાયલોગ્સ આપણે પૂર્ણ કરવાના છે. તે ડાયલોગ્સ પૂર્ણ કરવામાં હું તમને ચોક્કસ મદદ કરીશ. તો ચાલો, તે માટે તમે તમારું પાઠ્યપુસ્તક અને પેન તૈયાર રાખો. ચાલો હવે જોઈએ activity 5B. Activity 5B. Work in pairs. Complete and enact these dialogues. Dialogue 1. You say, "I don't have money. I want to buy a shirt." જો તમારે સારો શર્ટ ખરીદવો હોય તો તમે તમારા મિત્ર પાસેથી કેટલા રૂપિયાની મદદ લેશો? હું તો 500 રૂપિયાની મદદ લઉં. તો કહો જોઈએ, આ ડાયલોગ પૂર્ણ કરવા આપણે શું લખીશું? હા, Can you give me 500 rupees? Your friend says, "Yes, why not?" You say, "Thank you very much. I will return the money next week." Dialogue 2. Rashmi says, "My scooty has a problem today. I want to go to the market." રશ્મિને બજારમાં જવું છે અને તેનું સ્કૂટી બંધ પડી ગયું છે, તો તે કોમલ પાસે શેની મદદ માંગશે? સ્કૂટીની મદદ માંગશે. સાચો જવાબ. તો કહો જોઈએ, આ ડાયલોગ પૂર્ણ કરવા આપણે શું લખીશું? હા, Can I take your scooty? Komal says, "No, sorry." Rashmi says, "But it is urgent."
Dialogue 3. Vedansh: I want to go to Baroda. I don't know the time of the next train. Vedansh railway station પર ઊભો છે. તેને હવે પછીની ટ્રેનનો સમય ખબર નથી. જય પણ ત્યાં જ ઊભો છે. તો કહો જોઈએ, જયને શું પૂછ્યું હશે? હા, તો આ ડાયલોગ પૂર્ણ કરવા માટે આપણે લખીશું, Can you help me? Jay: No, I do not know. I am new here. Vedansh: Oh, it's okay. તમે એક્ટિવિટી 5ની વિગતો તમારા પાઠ્યપુસ્તકમાં નોંધીને? ખૂબ સરસ. ચાલો, હવે આપણે એક્ટિવિટી 6 એમાં આપેલા ડાયલોગ્સને ધ્યાનપૂર્વક વાંચીએ. Activity 6 A. Read the dialogues carefully. Janki: Uncle, I do not feel well today. Uncle: Oh, you should go to bed. I will call a doctor. Janki: Uncle, can I watch a film on TV, please? Uncle: No, you should not watch TV. You should take rest. તમે એક્ટિવિટી 6ના બધા ડાયલોગ્સ ધ્યાનપૂર્વક વાંચ્યા ને? જુઓ તો, આ ડાયલોગ્સમાં શેનો ઉપયોગ થયો છે?
જોઈ રહ્યા છો. તો કહો જોઈએ, તમે તેને શું કહેશો? You should not cut the tree. You should save trees. 2. Vikas is crossing the signal. The red light is on. Vikas signal cross કરે છે. લાલ લાઇટ ચાલુ થઈ ગઈ છે. તો તમે અહીં તેને શું કહેશો? You should not jump the red signal. You should wait there. 3. Vikas is weak. He does not eat fruits. વિકાસ અશક્ત છે. તે ફળો ખાતો નથી. તો તમે તેને શું કહેશો? You should not eat fast food. You should eat fruits. 4. Vikas has two pencils. His friend has no pencil. વિકાસ પાસે બે પેન્સિલ છે. તેના મિત્ર પાસે પેન્સિલ નથી. તમે વિકાસને શું સૂચન કરશો? You should give a pencil to your friend.
5. Vikas is walking slowly. His school bell rang. વિકાસ ધીરેથી ચાલે છે. તેની શાળાનો ઘંટ વાગી ગયો. તો હવે તમે વિકાસને શું સૂચન આપશો? You should not walk slowly. You should walk fast. તમે એક્ટિવિટી 6Aની વિગત તમારા પાઠ્યપુસ્તકમાં લખીને. સરસ. હવે આપણે એક્ટિવિટી 6Bમાં આપેલા એ વિભાગ અને બી વિભાગના વાક્યોને જોડીને અર્થપૂર્ણ વાક્યો બનાવવાના છે. તો ચાલો, તે માટે તમે તમારી અંગ્રેજીની નોટબુક અને પેનને સાથે રાખો. અહીં દર્શાવેલ પ્રવૃત્તિ દ્વારા તમારે આ વાક્યોને ધ્યાનપૂર્વક સમજીને તમારી અંગ્રેજીની નોટબુકમાં લખવાના છે. Are you ready? તો ચાલો એક્ટિવિટી 6B જોઈએ. Activity 6B. Work in pairs. Match A with B and make meaningful sentences. Example: You watch TV for a long time. You should not watch so much. તો ચાલો, હવે એક્ઝામ્પલના આધારે આપણે કોષ્ટકમાંથી યોગ્ય વાક્યોને શોધીએ. 1. It is late and you are very tired. તો ચાલો, આની સામે કયું વાક્ય આવશે? 3. You should go to bed. ચાલો, હવે તેની પછીનું વાક્ય જોઈએ. 2. The station is very far from here. તો ચાલો, તેની સામેનું વાક્ય લખીએ. 5. We should take an auto. 3. The red traffic light is on. આ વાક્ય માટેનું યોગ્ય વાક્ય શોધો. 2. We should stop our car here.
4. My friend cannot solve the sums. તો આ વાક્ય માટેનું યોગ્ય વાક્ય કયું આવશે? 7. I should help him. 5. We should clean the school ground. તો આ વાક્યની સામે યોગ્ય વાક્ય કયું મૂકીશું? 8. It is dirty. 6. You should not touch the electric plug. તો હવે જુઓ, તેની સામે કયું વાક્ય આવશે? 1. Your hands are wet. 7. We should not take this route. તો હવે તેની સામે યોગ્ય વાક્ય કયું આવશે? 6. It is a very rough road. 8. She should not reach school late. તો હવે આ વાક્યની સામે કયું વાક્ય મૂકીશું? 4. Today is her exam. તમે એક્ટિવિટી 6Bના વાક્યોને સમજીને તમારી અંગ્રેજીની નોટબુકમાં લખ્યા ને? સરસ. હવે તમારા પાઠ્યપુસ્તકની એક્ટિવિટી 6C જુઓ. અહીં એક ફકરો આપેલો છે. આ ફકરામાં વાક્યો આપ્યા છે પણ આડાઅવળા છે. તમારે આ વાક્યોને સમજીને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. શું તમને ખબર છે કે આ ફકરાનું શીર્ષક એસા ભી હોતા હૈ આવું કેમ આપ્યું છે? ના? તો ચાલો હું તમને પહેલાં આ ફકરા વિશે થોડી માહિતી આપી દઉં. ધ્યાનથી સાંભળજો. હા, એકવાર એક માણસ પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે જાય છે. તે જંગલી પ્રાણીઓના વિભાગમાં જાય છે. ત્યાં તે સિંહના પાંજરાની ખૂબ જ નજીક જાય છે અને તે સિંહને ચીડવે છે. સિંહને તે માણસ પર ગુસ્સો આવે છે. સિંહ તે માણસનો હાથ પોતાના જડબામાં પકડી લે છે.
પ્રાણી સંગ્રહાલયનો સ્ટાફ પણ ત્યાં દોડીને આવે છે. તે લોકો ખૂબ જ પ્રયત્ન કરે છે, છતાં તે માણસનો હાથ સિંહના જડબામાંથી બચાવી શકતા નથી. સિંહ તે માણસનો ખભા સુધીનો હાથ ખાઈ જાય છે. ત્યાં ઊભેલા લોકો તે માણસને દવાખાને લઈ જાય છે. પ્રાણી સંગ્રહાલયના સ્ટાફનો એક સભ્ય તે માણસને કહે છે કે તમારે પ્રાણીઓને ચીડવવા જોઈએ નહીં. અહીં આ ફકરાની વિગત આડી અવળી થઈ ગઈ છે. આપણે એક્ટિવિટી 6Cમાં આપેલો ફકરો "ऐसा भी होता है" તેને ચકાસીશું. Work in groups. Arrange the sentences in a proper order. તો ચાલો હવે આપણે આ વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવીએ. મને કહો જોઈએ, પહેલું વાક્ય કયું આવશે? Once a man was visiting the zoo. એકવાર એક વ્યક્તિ પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે ગયો. ત્યારબાદ બીજું વાક્ય કયું આવશે? He was in the section of the wild animals. તે જંગલી પ્રાણીઓના વિભાગમાં હતો. ચાલો હવે કહો, ત્રીજું વાક્ય કયું આવશે? He was at the cage of the lion. તે સિંહના પાંજરા પાસે હતો.
તેને કહ્યું, તમારે પ્રાણીઓને ચીડવવા જોઈએ નહીં. તો જુઓ, તેના પછી કયું વાક્ય આવશે? The man repented a lot. વ્યક્તિએ ખૂબ પ્રયત્નો કર્યા. તમે આ જ રીતે તમારી નોટબુકમાં વાક્યો અરેન્જ કરીને લખ્યા છે ને? સરસ. મિત્રો, હવે તમને સમજાઈ જ ગયું હશે ને કે આપણે જ્યારે ઝૂમાં જઈએ ત્યારે પ્રાણીઓને ક્યારેય ચીડવવા જોઈએ નહીં. આપણે ઝૂમાં લખેલી દરેક સૂચનાનું પાલન કરવું જોઈએ. જંગલી પ્રાણીઓના પાંજરાઓથી દૂર જ ઊભા રહેવું જોઈએ. ત્યાં મોટેથી અવાજ પણ ન કરવો જોઈએ.
જો આપણે પ્રાણીઓને જોવા માટે લાઇનમાં ઊભા હોઈએ તો ત્યાં કૂદાકૂદ પણ કરવી જોઈએ નહીં. આપણે ખૂબ જ શાંતિથી અને શિસ્તબદ્ધ રીતે ઝૂની મુલાકાત લેવી જોઈએ, ખરું ને? વાહ, જોયું, તમે તો ઝૂ વિશે ઘણી બધી જાણકારી મેળવી લીધી. વિદ્યાર્થી મિત્રો, તમને બધાને યાદ રહ્યું ને કે આજના એપિસોડમાં આપણે શું શીખ્યા? ચાલો ફરી એકવાર રિવાઇઝ કરી લઈએ. આપણે આજે એક્ટિવિટી 5A અને બીમાં કેન અને કેન નોટના ઉપયોગ વડે ડાયલોગ્સ પૂર્ણ કરતા શીખ્યા. ત્યારબાદ એક્ટિવિટી 6Aમાં should અને શુડ નોટના ઉપયોગ વડે ડાયલોગ્સને પૂર્ણ કરતા શીખ્યા. ત્યારબાદ એક્ટિવિટી 6Bમાં આપેલા બે કોષ્ટકમાંથી વાક્યોને યોગ્ય રીતે શુડ અથવા શુડ નોટના ઉપયોગ વડે જોડતા શીખ્યા. અને છેલ્લે એક્ટિવિટી 6Cમાં "એસા ભી હોતા હૈ" આ શીર્ષકના ફકરાના વાક્યોને સમજીને યોગ્ય ક્રમમાં અરેન્જ કર્યા. બધાને યાદ રહી ગયું ને? ખૂબ સરસ. હવે આવતા એપિસોડમાં આપણે એક્ટિવિટી 6Cનો બીજો ભાગ, જેની અંદર વીરપુર પ્રાઇમરી સ્કૂલના કેટલાક વિદ્યાર્થીઓ ઝૂની મુલાકાતે જાય છે ત્યારે પરિસ્થિતિને અનુરૂપ તેમને સૂચનો કરીશું, તે પણ શુડ અથવા શુડ નોટના ઉપયોગ વડે. ત્યાર પછી એક્ટિવિટી 7Aમાં આપણે આઈ મેનો ઉપયોગ શીખીશું અને તેના ઉપયોગ વડે વાક્ય રચના પૂર્ણ કરીશું. એક્ટિવિટી 7Bમાં તે જ રીતે આપણે આઈ માઇટના ઉપયોગ વડે ડાયલોગ્સ પૂર્ણ કરતા શીખીશું. ત્યારબાદ એક્ટિવિટી 8ની અંદર આપણે મસ્ટનો ઉપયોગ કરતા શીખીશું અને તેના ઉપયોગ વડે વાક્ય રચના કરીશું. અને છેલ્લે એક્ટિવિટી 9ની અંદર તમારા શહેર, ગામ કે વિસ્તારમાં પૂરના લીધે થયેલી તારાજીમાં સરકાર દ્વારા આર્થિક મદદ મેળવવા માટેનું આયોજન આપણે અંગ્રેજીમાં લખતા શીખીશું. ત્યાં સુધી આવજો.